હમણાં તમને ખબર હતું, મેં લખેલું હતું, કિસ્મતમાં એલ લખેલો હોય તો શું કરવાનું? જયપુર પાસે ગાડી પલટી મારી ગઈ, જયપુર અને અજમેર પાસે. તો એમાં કોમેન્ટો એવી કે ભાઈ તું આ ધંધો ન કરે ને આમ ન કરે. તો ભાઈ બીજે ક્યાંય હાલે, એમને ભણ્યા નથી અમે. ને બીજી વાત કે અમને ક્યાંય બેઠું ફાવે નહીં, અમારે રાજ્ય ફરવા જોઈએ. એટલે ભાઈ તો અમારી કિસ્મતમાં એ આમાં ઉપરથી ને લખેલો આવેલો છે, એટલે આ બધા રાજ્ય ફરી. પણ કોમેન્ટો સારી કરો બરાબર. તમારી પાસે નથી કાંઈ બીજી મહેનત કરતા સબસ્ક્રાઈબર કરો, અમે આમ છે તેમ છે ઓલું છે, એવું કે ભીખ નથી માગતા. તો વીડિયો અમારા મનથી એમને એમ થાય બધા વીડિયો મૂકે છે ને અમે મૂકીએ. તો બનતી કોશિશ સારી કોમેન્ટો કરો. જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકર, જય માતાજી, જય આશાપુરા, એવી કોમેન્ટો કરો, અમે રાજી રહે. કોઈ મતલબ નથી તમારે. એક તો અમે અમારું પલટી મારી કે તમને કીધું, અમારા દિલની તમને વાત કરી. અમે તમે એવી કોમેન્ટો કરે એ સારું ન લાગે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. એ અડધો વીડિયો રહી ગયો એટલે મેં પાછો તમને કરવું. અને ઘણા ઓલું મૂકે, સ્કેનર મૂકે, ઓલું મૂકે, ભાઈ આપણે એવું કાંઈ વસ્તુ નથી. આપણે વીમા કંપનીવાળા પૈસા આપશે, બરોબર. એ આપણે કંઈ એવું નથી મૂકવું કે આપણે આ મૂકીએ કે સ્કેનર કે ભાઈ હું આમ થઈ ગયું, મારે આમ થઈ ગયું. આપણે વીમા કંપનીવાળા આપશે. આપણે બે ત્રણ ગાડી છે. આપણે હું ખુદ ભેગો હતો, જો હું ખુદ જ ભેગો હતો ને હું જ ગાડી હાંકતો હતો, ડ્રાઈવર સૂતો હતો. જે ડ્રાઈવરને એમ કરીને કે લોહીની ટચકી નીકળી નથી, મને નીકળી, ગાડીમાં નુકસાન છે. તો બસ એ જ આપણે ઠાકરની દયા એ જ અને તમારા બધા એના ભાઈઓનો પ્રેમ. બીજું તો આપણે નથી કહેતા, પણ સાચું એ જ કે આપણી નીતિ ધર્મથી હાલવાવાળા છે, નીતિ નથી કરતા. એ તમારો બધાનો પ્રેમ ભાવ લાગણી. અને હમણાં હું આમાં વીડિયો મૂકું છું ને આવી મને ખબર નહોતી પડતી. અને હજી આપણામાં એટલા બધા કાંઈ સબસ્ક્રાઈબર નથી, નકર આપણે એમ લાગે ભાઈ હું યુટ્યુબર છું, એવું આપણામાં કાંઈ સબસ્ક્રાઈબર નથી. બસ એક આશા છે કે તમારી વધારે છે અમારી મનની જે ડેઈલી ડેઈલી લાઈફ, એટલે શું થયું શું નથી થયું એ બધું અમે તમને કહી, અમારા મનમાં વાત તમને કહી, બીજું કાંઈ નહીં. વિશ્વાસ કે નહીં માથે એની ઉપર ભાઈ જોવો કરો ગમે.
કાંઈ ન થતા દે. જો, કાંઈ ન થવા દે એમ, એ ન થાય. જય દ્વારકાધીશભાઈ.